બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. આવનારા તહેવારોને ધ્યાને લઈ સીટી પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. જશ્ને ઈદે મિલાદુન્નબી અને ગણપતિ વિસર્જનને લઈ સીટી પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવી હતી, જેમાં સિટી પોલીસ સ્ટેશનમાં D C P, A C P, P I Shri, zone ચાર અને તમામ પોલીસ સ્ટેશનના શાંતિ સમિતિના આગેવાનો અને એફઓબીની સાથે તમામ ઝોનના આગેવાનો હાજર રહ્યા હતા. સાંભળો મિટિંગનો હેતુ. રિપોર્ટ અઝીઝ ધુપેલવાલા.
પણ મેં કીધું કે એકવાર આપની સાથે
એની વિશેષ માહિતી હું આપણા ઝોન ચારના નવા નિમાયેલા શ્રી એન્ડ્રુઝ મેકવાન સરને વિનંતી કરીશ કે એમના સ્તરેથી, એમના અધ્યક્ષ સ્થાનેથી ઉપાંગ પૂર્ણ કરવા માટેના તમામ પ્રયત્ન કરશું. હું સરને આપું છું, સર એમના સ્થાનેથી વિશેષ માર્ગદર્શન આપશે. Thank you.
એ ચાલુ જ છે, ત્રીજા દિવસનું, પાંચમા દિવસનું, એ રીતે. અને ખાસા બધા આપણે અત્યાર સુધીમાં શ્રીજીનું વિસર્જન થઈ ચૂક્યું છે. હવે છેલ્લા દિવસનું એક મોટું વિસર્જન આપણે બાકી છે.
हूँ कि काशी से मक्के तक एक ब्रिज बने और उस ब्रिज पे हिंदू मुसलमान हर कोई चले, ये मेरी उम्मीद है। आमीन।
વર્ષે અને એના આગલા વર્ષે, એટલે લાસ્ટ થ્રી યરમાં બંને ધર્મના નાના મોટા તહેવારો ગાઈડલાઈન આપવામાં આવેલી છે. આજની તારીખમાં પણ આગામી દિવસોમાં આ ઈદે મિલાદનો પણ એક પવિત્ર તહેવારની મુસ્લિમ સંપ્રદાયના બિરાદરો, નાગરિકો આ તહેવાર ઉજવવા જઈ રહેલા છે. તો મારા
આજે બરોડા શહેરની અંદર સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઝોન ફોર અને તમામ પીઆઈઓ અને તમામ ઝોન ફોરના સિટીના સિટી પોલીસ સ્ટેશનના બધા પીઆઈઓ હાજર હતા અને આ મિટિંગ રાખવામાં આવી હતી. હવે આવનાર દિવસોની અંદર ગણપતિ વિસર્જન છે, ઈદે મિલાદુન નબીનું તહેવાર છે, એ જ દિવસે છે અને એ ડિસિઝન કરવામાં આવ્યું છે કે નમાઝના પહેલાં બધું પૂરું કરવામાં આવશે, પણ ઈદે મિલાદુનનું જે તહેવાર છે એ જે રીત રિવાજ કરવામાં આવે છે એ તો કરવાના જ છે. અને બીજી વસ્તુ કે અમારી શાંતિ સમિતિની ટીમ બધા જ તહેવારોમાં, બધા જ જુલુસોમાં અમારી ટીમ લાગેલી હોય છે શાંતિ સમિતિની, અને બહુ સારી રીતે પ્રોગ્રામમાં સિટી પોલીસ સ્ટેશનમાં મિટિંગનું થયું છે અને ઝોન ફોર સાહેબ નવા આવ્યા છે, એમણે બધું માર્ગદર્શન અમને આપ્યું છે અને તમામ પીઆઈઓ અને તમામ એસીપી સાહેબ, આપણા ભોજાણી સાહેબે જે પણ કહેવામાં આવ્યું છે એ અમે એક એમના કહેવા મુજબ એ અમલમાં કરીશું.
જી સર, શું કહેશો, આજે શાંતિ સમિતિની બેઠક, અ, પોલીસ તરફથી શું સૂચનાઓ આપવામાં આવી, અ, આ લોકો તરફથી શું અભિપ્રાય આવ્યો?
આજરોજ વડોદરા શહેરના સિટી પોલીસ સ્ટેશન ખાતે આવનાર તહેવારો ગણેશ વિસર્જન તેમજ ઈદ મિલાદના તહેવારોની ઉજવણી નિમિત્તે શાંતિ સમિતિની અને આયોજકોની તેમજ આગેવાનોની મિટિંગ કરવામાં આવી હતી. તમામ મિટિંગ ખૂબ સારી રહી. તમામ આયોજકોનો, તમામ આગેવાનોનો ખૂબ જ સાથ સહકાર મળ્યો. એફ એફઓપી, શાંતિ સમિતિના સભ્યો તમામે ખૂબ સાથ સહકાર આપીને જે આપણે આવનારા તહેવારો ઉજવવાના છે એમાં એકબીજાના સહકારથી તમામ આ તહેવારો ઉજવવામાં આવે એ રીતની આ મિટિંગ કરવામાં આવી.
માંડવી લઈને અને અ, જૂની ગલીના ગણપતિને લઈને પોલીસ દ્વારા પણ અભિનંદન આપવામાં આવ્યું, શું છે?
જૂની ગળીના ગણપતિ શ્રીનું વિસર્જન પણ ખૂબ સારી રીતે સંપન્ન થયું છે. તમામ આયોજકોનો, તમામ ફ્રેન્ડ્સ ઓફ પોલીસ, શાંતિ સમિતિ, મોહલ્લા સમિતિ, તમામના સભ્યો અને તમામ આયોજકોએ અને તમામ સભ્યોએ જે એમાં મહેનત કરી છે એ તમામને હું અભિનંદન આપવા માંગુ છું. આપ તમામના સાથ સહકારથી આ ખૂબ સરસ રીતે આપણે આયોજન કરી શક્યા, એના માટે તમામને શુભેચ્છાઓ.
ચાર દરવાજામાં ડીજે નથી વાગતું પોલીસના કહેવાથી લોકોએ સોંકા પણ આપ્યું છે, શું કહેશો?
બિલકુલ, તમામ પક્ષોનો ખૂબ સારો સાથ સહકાર છે અને આ વડોદરાની વડોદરા શહેરની આ ધરોહર જાળવવામાં વડોદરાના નાગરિકો અને તમામ આગેવાનોએ જે સહકાર અને આગેવાની બતાવી છે એ પણ ખરેખર પ્રશંસાને પાત્ર છે.
મિટિંગમાં શું ચર્ચા કરવામાં આવી?
મિટિંગમાં શાંતિથી બંને હિન્દુ અને મુસલમાનનો જે કંઈ તહેવાર છે એકદમ શાંતિમય પ્રોગ્રામ પૂરો થાય એ રીતેની બંને પક્ષની બાંયધરી આપી છે સાહેબને.
શું નામ છે આપનો પરિચય?
વિનુભાઈ ખેર, દરબાર છું.
ગુલામભાઈ, શું કહેશો, આજે સિટી પોલીસ સ્ટેશનમાં મિટિંગ, કેવી ચર્ચા થઈ છે, શું વિષય?
આપ લોકોના માધ્યમથી જણાવવા માંગુ છું કે સિટી પોલીસ સ્ટેશનના અંદર આજે ઝોન ફોર શ્રી એસીપી ભોજાની સાહેબ અને અન્ય પીઆઈ સાહેબો આમંત્રણ આપેલું અને આ મિટિંગના અંદર આવનારા દિવસોના અંદર ઈદે મિલાદ નબીનો જુલુસ બી નીકળશે અને ગણપતિજીની સવારીઓ પણ નીકળશે. એ બંને સવારી અને જુલુસ સારી રીતે પસાર થાય એ બાબત સર અહીંયા ચર્ચા થઈ છે અને બહુ સારી ચર્ચાઓ થઈ છે, હેલ્ધી ચર્ચા થઈ છે અને દરેક હિન્દુ મુસલમાન બંને ભેગા થઈને આ વસ્તુને માન આપીને આગળ વધે તો ચાર ચાંદ લાગી જાય અને લાગશે ચાર ચાંદ. અહીંયા નમાજ અ, શુક્રવારે ઈદ મિલાદ નબીના દિવસે બપોરની નમાજ પહેલા બધા જ જુલુસો પૂરા થઈ જાય એવી ચર્ચા થઈ છે અને ત્યાર પછી આપણે સાંજે ગણપતિની પંડાળો અ, શરૂ થશે અને ત્યાં ભાવિ ભક્તોનો ભીડામનો ભેગો ભેગો થશે, તો અમે એ લોકોની અને આપણી બધાની વિસ્તારની સાચવણી કરવા આપણે પોતપોતાના વિસ્તારમાં આવીને ઊભા રહીશું.
એક વાગે જુલુસ પૂરો થઈ જશે. જે કથા મસ્જિદમાં જે કથા થાય છે તો રાત્રે ચાલુ રહેશે ને બાર વાગ્યા સુધી?
હવે not necessary. અહીંયા જે પ્રોસેસ છે, જે પ- રીત રિવાજ છે, એ તો ઈદે મિલાદુન નબીના દિવસે થવાના જ છે. રસ્તા પર જે જુલુસો નીકળવાના હતા એ જુલુસો રસ્તા પરથી અ, નમાઝની પહેલા પોતપોતાના વિસ્તારમાં પહોંચી જાય એવી ચર્ચા થયેલી છે.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.